કેમ helmet નથી પહેર્યું?
રહી ગઈ એટલે.
Helmet જવા દો, બીજું.
માથામાં વાગી છે. માણસ helmet પહેરે તોય મરી જાય છે.
ભૂલી ગઈ, આજે ભૂલી ગઈ વરસાદમાં જલ્દી જલ્દી.
એકચ્યુઅલી હમણાં રસ્તામાં જ વાત કરતા હતા કે હવેથી helmet પહેરવું ફરજિયાત છે, તો હવેથી અમે કરશું.
પહેરી લઈશું બસ, પહેરી લઈશું બસ, પહેરી લઈશું બસ.
આ મારી ગાડી સ્લો જ ચાલે છે. અમે લાઇસન્સ વાઇસન્સ છે બધું, ગાડી સ્લો જ ચલાવું છું ધીમે ધીમે.
ભૂલી ગયા, દવાખાને દવાખાને ગયા હતા.
અમને નથી ખબર. અંદર રાખેલું તો પહેર્યું કે?
મૂળ અંદર અહીંયા ઈજા થઈ છે એટલે.
કાલથી પહેરીશ.
एक्चुअली हैंड इंजरी है ना, तो थोड़ा वे भी हो जाता है।
રૂલ્સ ગઈકાલથી આવ્યો ને.
પણ કાયદો તો હતો જ ને helmet.
પણ નતું પહેરતા.
મેડમ, હું કાલથી પહેરીશ, આજ ભૂલી જાઉં કાલથી.
અકસ્માત તો થઈ શકે છે. અકસ્માત જે સિટીના અકસ્માતના હાઈવેના અકસ્માતમાં ફેર હોય.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે સંવાદ કાર્યક્રમમાં હું સંવાદ નહીં કરું, આજે સંવાદ લોકો કરવાના છે અને એની પાછળનું કારણ શું છે એ તો તમે આગળ વિડીયો જોઈ અને જાણી જ ગયા હશો કે મારે જાણવું હતું કે લોકો શા માટે helmet નથી પહેરતા. માટે અમે અમારા રિપોર્ટરને મોકલ્યા ફિલ્ડ પર કે લોકોને જઈને પૂછો કે શા માટે લોકો helmet નથી પહેરતા. અને આ પૂછવા પાછળનું કારણ એ છે કે Gujarat હાઈકોર્ટે લતાળ લગાવી છે કે જે ટ્રાફિક પોલીસ છે એ નક્કી કરે કે પાટિયા લગાવવાના છે જ્યાં નો પાર્કિંગ થાય છે ત્યાં, એના સિવાય જ્યાં રોંગ ટર્ન હોય છે, જ્યાં અલગ અલગ જગ્યાએ માની લો કે પાછળ જવાની વ્યવસ્થા ના હોય છે, બરાબર, લોકો રોંગમાં આવતા હોય છે, એ બધું બંધ થાય અને ખાસ helmet પહેરે ગાડી ચલાવવાવાળો અને એની પાછળવાળો પણ helmet પહેરે, આવી રીતના આદેશ બધા આપ્યા છે. તો અમારે જાણવું હતું કે શા માટે લોકો helmet નથી પહેરતા, એટલા માટે અમે અમારા રિપોર્ટરને મોકલ્યા હતા ફિલ્ડ પર, જેમાં અજીબો ગરીબ જવાબો છે અમને મળ્યા હતા. સાંભળીએ લોકોના જવાબો. આ સંવાદમાં આપનું સ્વાગત છે.
શું નામ છે કાકા? કેમ helmet નથી પહેર્યું?
રહી ગઈ એટલે.
કેમ
રહી ગઈ છે, ભૂલી ગયો. હા, સોરી સોરી સોરી.
Helmet જવા દો, બીજું.
ના, helmet
વ્યવસ્થાની વાત કરો.
તમે કેમ helmet નથી પહેર્યું?
સોરી, ભૂલ થઈ ગઈ અમારી.
સોરી, ભૂલ પણ એક્સિડન્ટ થઈ જશે તો પછી?
થઈ જશે, સોરી એ બાબતે.
માથામાં વાગી છે.
માથામાં વધારે ના વાગે એટલા માટે તો હેલ માથામાં વધારે ના વાગે એટલા માટે.
ડોક્ટરનું સર્ટી બતાવું?
મારે સર્ટી નથી જવું, પણ તમારા સેફટી
દસ દાડા નથી પહેરવાનું.
એટલે દસ દિવસ, અને દસ દિવસમાં બીજો અકસ્માત થશે તો?
તો છે ઉપરવાળો.
એટલે ઉપરવાળાના
માણસ helmet પહેરે તોય મરી જાય છે. નહીં મરતા?
મરી જાય છે.
મરી જાય છે, નહીં મરતા?
એક ગાડી જે એક્સિડન્ટ થવાનો છે.
એક્સિડન્ટ
માણસ છે, મારી વાત સાંભળો.
માણસ
બીમાર પડે, બરાબર છે, ગાડી છે, helmet છે, તો એક્સિડન્ટ થવાનો છે.
તમે helmet નથી પહેર્યું?
ભૂલી ગઈ.
ભૂલી ગયા?
કાલથી પહેરી આવીશ.
કાલથી પહેરી આવશો. અને આજે અકસ્માત થયો તો શું કરશો?
આજે ભૂલી ગઈ વરસાદમાં, જલ્દી જલ્દીમાં બેબીને લેવાની.
અમે એકચ્યુઅલી હમણાં રસ્તામાં જ વાત કરતા હતા કે હવેથી helmet પહેરવું ફરજિયાત છે, તો હવેથી અમે કરશું. હા, કે આ રૂલ છે.
પણ કાયદો તો પહેલેથી ને છે ને helmet નો, અને એ તો આપણા સેફટી માટે જ છે.
હા, તો એટલે હવેથી અમે આગળથી કેરી કરવાનું વિચાર્યું. આજે જ રસ્તામાં વાત કરી.
એક વસ્તુ છે કે બે helmet રાખવા કઈ રીતે ને એ અમારા માટે એક બહુ મોટી કોમ્પ્લિકેશન થઈ ગઈ છે કે બે helmet કઈ રીતે સાચવવા.
એ બેગમાં બી રાખી શકો.
ચોપડા હોય ને ઓલરેડી અમારા, અને એક helmet ની જગ્યાએ ડિક્કીમાં છે.
હવે ટ્રાય કરશું.
કેમ નથી? પણ એ તો તમારા સેફટી માટે જ છે ને.
પહેરી લઈશું બસ.
એટલે હાઈકોર્ટે ચુકાદો કર્યો એટલે પહેરી લઈશ.
પહેરીએ છે, પણ દુકાને રહી ગયું છે આજે helmet. દુકાને ભોયરામાં રહી ગયું હતું, કોક લઈ ગયું હતું પરમ દિવસે, એટલે કાલ સાંજે મળી છે તો ઉપર સ્ટોરમાં પડ્યું છે.
મેમ, આ ખાલી અહીંયાથી ઇન્કમ ટેક્સથી જ ગયો છું, પણ પેલું
પણ ઇન્કમ ટેક્સ થી અહીંયા આવવામાં શું, જો ઇન્કમ ટેક્સ થી અહીંયા આવવામાં જો કોઈ અ, અકસ્માત થઈ જાય તો પછી શું કરશે?
એકચ્યુઅલી શું એ ચેક ભરાવા જ માટે આવ્યો હતો, બે મિનિટ માટે અહીંથી જતો રહીશ હું પાછો. એવું કંઈ છે નહીં આ helmet નું. આ મારી ગાડી સ્લો જ ચાલે છે, એમ લાઇસન્સ વાઇસન્સ છે બધું, આ ગાડી સ્લો જ ચલાવું છું ધીમે ધીમે.
તમે તો સ્લો ચલાવો, સામેવાળું કદાચ ફાસ્ટ આવ્યું ને અકસ્માત થઈ ગયો તો શું?
એ એની એ બેદરકારી છે સાહેબ, સોરી એના માટે.
ભૂલી ગયા.
હા?
દવાખાને દવાખાને ગયા હતા એટલા માટે.
અમને નથી ખબર.
કાયદો કા- ગઈકાલે હાઈકોર્ટે ફરમાન
ગઈકાલે કરો ને તમે તો ખબર નહીં, પેપરમાં આવ્યું કે શું ન્યૂઝમાં છે. હવે પહેરીશું કાલથી. સિનિયર
થોડોક ખ્યાલ નથી, દવાખાને ગયા હતા એટલે બતાવવા માટે. સોરી સોરી.
એ તો કાયદો કરે કે
એટલે જરૂરી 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 છે, જરૂરી.
જે જરૂરી છે તો છે જ, બરાબર. સોરી, આઈ સોરી.
નેક્સ્ટ.
આજે પહેલો દિવસ એટલે કઈ મેં ન્યૂઝમાં કે એમાં કઈ મેં જોયું નથી, એટલે સવાર સવારમાં નીકળી પડ્યા, એટલે helmet ની કઈ એક હતી જ નહીં. હવે કાલથી રેગ્યુલર, આજથી જ, આજે ઘરે જઈને તરત જ બહાર નીકળીશું ને તો.
Helmet નથી પહેર્યું તમે? હાઈકોર્ટે ચુકાદો કર્યો.
હા, હવે પાલન કરીશ.
સોરી?
હવે પાલન કરીશ helmet નું.
પાલન હવેથી કરશો?
હવેથી કરીશ.
અંકલ, તમે helmet નથી પહેર્યું?
અમદાવાદમાં સૌથી પહેલી પહેરનાર હું છું, અંદર રાખેલી છે.
તો અંદર રાખેલું હતું તો પહેર્યું કેમ?
મૂળ અંદર અહીંયા ઈજા થઈ છે એટલે અહીંયા વાગેલું છે ને એની હિસાબે. બાકી દરરોજ પહેરું જ છું કાયમ, બે હજાર ઓગણીસો ત્રાણુંથી પહેરું છું.
આજે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે, ફરમાન આવ્યું.
મને આઈડિયા નથી મેમ.
એ તો સેફટી માટે જ છે ને.
શ્યોર, કાલથી પહેરીશ.
નિયર બાય હોય છે એટલે વાંધો નહીં.
પણ કદાચ નિયર બાયમાં અકસ્માત થઈ શકે.
કાલથી ધ્યાન રાખીશ.
पहनेंगे अब से।
अब से पहने।
अब से पहनेंगे।
नहीं, वो बोल रहे हेयरबैंड कहाँ से पहना?
Helmet क्यों नहीं पहना?
Helmet क्यों नहीं?
अच्छा, एक्चुअली हैंड इंजरी है ना, तो थोड़ा वही भी हो जाता
है। इंजरी है पर अभी कुछ हो गया तो फिर helmet तो जरूर।
नेक्स्ट टाइम पहन के ही निकलेंगे। Thank you.
આ નથી પહેર્યું, નથી.
કેમ નથી પહેર્યું?
ઘરે છે.
ઘરે છે તો પછી સેફટી માટે તો
લેટ થઈ ગયું હતું આજે.
હાઈકોર્ટે ચુકાદો કર્યો છે ફરજિયાત helmet પહેરવા.
ખ્યાલ છે, એટલે ડિક્કીમાં જ હોય છે, પર બે દિવસથી આ નથી પહેરતી.
હા, લાવવાનું છે.
હવે લાવવાનું તો અત્યાર સુધી પહેર્યું શું?
ને? રૂલ્સ ગઈકાલે આવ્યો. રૂલ્સ ગઈકાલથી આવ્યો ને.
પણ કાયદો તો હતો જ ને helmet.
પણ નતો પહેરતો.
મેડમ, હું કાલથી પહેરીશું, આજ ભૂલી જાવ કાલથી.
પણ એ તો તમારી સેફટી માટે જ છે ને.
હા, સાચી વાત છે.
અને એક્ટિવામાં પાછળ બેસવા વાળા લોકોને બી હુકમ કર્યો છે.
હજુ ના પહેરવું અત્યારે.
કાલથી.
કેમ કેમ ના?
સોરી, ભૂલ થઈ ગઈ, કાલેથી પહેરીશ. આજે
હજી હાઈકોર્ટે હાથ કર્યો, હજી તો એમને બનાવવાના.
ના ના મેડમ, કાલથી પહેરીશ.
હા, પહેરીશ પહેરીશ.
મેડમ, અમારી ભૂલ જ છે, કાલથી અમે પહેરીશું.
સિટીમાં ના હોવો જોઈએ.
કેમ?
સિટીની બહાર હોય તો વધારે સારું.
કેમ સિટીની બહાર?
સિટીમાં એટલું ટ્રાફિક હોય છે, એવું કંઈ એટલું ટ્રાફિક હોય છે. હાઈવે ઉપર હોય એ વાત જુદી છે, હાઈવે પર હોય એ વાત જુદી છે. સિટી
પણ સિટીમાં પણ અકસ્માત થઈ શકે છે.
અકસ્માત તો થઈ શકે છે. અકસ્માત જે સિટીના અકસ્માતના હાઈવેના અકસ્માતમાં ફેર હોય છે.
હા, તો પણ આપણે તો હાઈકોર્ટે તો બધી જગ્યાએ પહેરવાનું.
સિટીમાં ના હોવો જોઈએ, અમારે તો એક જ માનવું છે.
તો આવા જ વિડીયો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે. ધન્યવાદ.